કજડા મુકામે આજે ભવ્ય ભગવાન જગન્નાથ ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરમાં રથમાં જઈને નગરજનોને દર્શન દેવા નગરમાં ફરવાની છે ત્યારે અષાઢી બીજ અને રથયાત્રાના પાવન પર્વની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આ રથયાત્રાની અંદર ગઢડા મુકામે જ્યારે ભવ્ય રથયાત્રા નીકળવાની છે એની અંદર વિવિધ સંદેશા દેતા ફ્લોટસો શો અને અખાડા દ્વારા વિવિધ કર્તબો પણ લોકોને નિહાળવા મળવાના છે ત્યારે આ રથયાત્રાની અંદર અમારી વચ્ચે ઉપસ્થિત અમારા પ્રમુખશ્રી અમારા જિલ્લાના પ્રમુખશ્રી મયુરભાઈ ધારાસભ્ય શ્રી શંભુનાથજી અને ડેરીના ચેરમેન ભોળાભાઈ અને ગઢડા શહેરના પ્રમુખ ચંદ્રકાંતભાઈ અમારા સૌ પદાધિકારી આ યાત્રાની અંદર ઉપસ્થિત છે અને સૌ પ્રજાજનોને જગન્નાથ ભગવાનની જ્યારે દર્શન કરવાનો લાભ મળવાનો છે ત્યારે ભગવાન જગન્નાથને પણ પ્રાર્થના કરું છું કે સૌ નગરજનો ખૂબ સુખી રહે અને સૌની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું ભાવનગરની અંદર બહુ વિશાળ રથયાત્રા નીકળે છે આ ભાવનગરના છો પરંતુ તાલુકા સેન્ટરમાં આજે તમે પ્રથમવાર ગઢડાની રથયાત્રા જોઈ શું કહે ભાવનગરમાં પણ રથયાત્રા એ ગુજરાતના બીજા નંબરની છે ગઢડાની અંદર પણ ખૂબ વિશાળ રથયાત્રા નીકળવાની છે જગન્નાથજી ભગવાન શહેરીજનોને દર્શન દઈ એની મનોકામના પૂર્ણ કરવાના છે કમ તો આપ સૌ ચેનલના પત્રકાર મિત્રોના માધ્યમથી આજે અષાઢી બીજ છે એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે આપણા વિસ્તારના અને જિલ્લાના સૌ આગેવાનો અને નાગરિકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અષાઢી બીજ ભગવાન જગન્નાથની રથયાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે બોટાદ જિલ્લાની અંદર આજની આ જે યાત્રા છે એ જિલ્લા કક્ષાની સૌથી મોટી આ ગઢડા ગામની અંદર જ્યાં પરમ પૂજ્ય આપણા આરાધ્ય દેવ સ્વામિનારાયણ ધામ જે છે ગોપીનાથજી મહારાજનું ધામ ત્યાં દેવના પટાંગણમાંથી આજે ગઢડા નગરમાં જે યાત્રા નીકળી રહી છે એટલે જિલ્લાની સૌથી મોટી યાત્રા છે આપણો જિલ્લો દરેક ગામોની અંદર ધાર્મિક ભગવાન કૃષ્ણજી અને રાધા દેવ દેવદેવના આપણને દર્શન થતા હોય છે અને એટલે આજના દિવસે ફરીવાર સૌને લાખ લાખ શુભેચ્છાઓ સાથે આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છા ગરડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ત્રીસ વર્ષથી આ જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે તે ભાવપૂર્વક નીકળી રહી છે અને ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે આ જે એકત્રીસમી રથયાત્રા છે તેમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તથા ગઢડાના નગરજનો રથયાત્રાનો લાભ મેળવી શકે તે હેતુસર બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્તની તૈયારી છે તે કરવામાં આવી છે રથનું અને સમગ્ર શોભાયાત્રાનું પ્રસ્થાન છે તે થઈ ચૂક્યું છે અને પોલીસનો બંદોબસ્ત છે તે ચાલુ છે આમાં બે ડીવાય રેન્કના અધિકારી બે પીઆઈ તથા અન્ય પોલીસ ઇન્સ્પેક્ટર તથા અન્ય અધિકારી અને કર્મચારીઓ દ્વારા કુલ અઢીસો જેટલો પોલીસ સ્ટાફ છે તે સમગ્ર બંદોબસ્તમાં જોડાયેલો છે ડ્રોનથી પણ નજર રાખવામાં આવી રહી છે અને બોડી પણ છે સમગ્ર રથયાત્રા દરમિયાન સિક્યુરિટી જળવાઈ રહે તે માટે ડ્રોન કેમેરા દ્વારા લાઈવ બોડી વોન કેમેરા દ્વારા તથા આની સાથે વિડીયોગ્રાફર્સ અને ધાબા પોઈન્ટ બાયનોક્યુલર્સ આ તમામ વસ્તુઓ દ્વારા સિક્યોરિટી જાળવવામાં આવે છે જેથી સુખાકારી અને શાંતિ છે તે જળવાઈ રહે છે